Navsari ના બિલીમોરા ખાતે ટ્રેનની અડફેટે બે યુવાનોના મોત થયા બાદ પોલીસ દ્વારા તેમની ઓળખ વગર અંતિમ ક્રિયા કરી નાખવામાં આવતા મૃતક પરિવારે પ્રાંત ઓફિસરને એક આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી. શનિવારના રોજ બિલીમોરા ખાતે માલવાહક ટ્રેનની અડફેટે આવી જતા બે યુવાનોના મોત થયા બાદ બિલીમોરા પોલીસે બંને યુવકોની ઓળખ કર્યા વિના અંતિમ ક્રિયા કરી નાખતા યુવકોના પરિવારમાં આક્રોશની લાગણી જોવા મળી હતી. ત્યારે આજે યુવકોના સગા સંબંધીઓ તેમજ પરિવાર દ્વારા આ બનાવ અંગે પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપી પોલીસ દ્વારા મૃતદેહની ઓળખ કરાવવા માટે ચોવીસ કલાક પણ રાહ જોયા વિના અંતિમ ક્રિયા કરી નાખવા મુદ્દે ન્યાયિક તપાસની માંગ કરી પરિવારને યોગ્ય ન્યાય અપાવવા માટે લેખિત તેમજ રૂબરૂ રજૂઆત કરી હતી. ત્યારબાદ પરિવાર દ્વારા ચીખલી વિભાગના ડીવાયએસપીને પણ લેખિતમાં રજૂઆત કરી આ બનાવ અંગે ન્યાયિક કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી.
મારા ભાઈ સવારે હું નોકરી પર જાઉં એમ કરીને સવારે કહીને ગયા મારા ભાઈ. અમે એ નવ વાગ્યા સુધી ઘરે ન આવ્યો. નવ વાગે મારા ભાઈ ઘરે નહીં આવ્યો. અમે બધા શોધવા નીકળ્યા કે હજુ સુધી ઘરે નહીં આવ્યા એમ કરીને. પછી અમને આજુબાજુ મોહલ્લાવાળાને મેં પૂછ્યું, એ લોકો બધા શોધવા નીકળ્યા. પછી એ લોકો એમ કહે કે બે જણ કપાઈ ગયા ગાડીમાં એમ કરીને એ લોકો કીધું, બે છોકરાઓ કપાઈ ગયા એમ કરીને. પછી અમે જોયું તો એ લોકો બધા એમ પૂછતા કર્યું તો તમ એટલે અમે ઓળખાણ એમ કે મારો ભાઈ છે એમ કરીને. પછી એ લોકો બાર વાગે કપાયા, એને બે વાગે અમારા ઘરની સામે એમ્બ્યુલન્સ ગયું ને છ વાગે એટલે મારા ભાઈને એ લોકો હલગાઈ દીધું. અમને કંઈ ઇન્ફોર્મ જ નહીં કર્યું કે તમારા ઘરનો છોકરો આવી રીતે થયું એમ કરીને. પોલીસવાળા કંઈ અમે પૂછતા જ એવું કંઈ કર્યું જ નહીં. પણ એ લોકો એમ કે અમે અઢી વાગ્યા સુધી રેલવે યાર્ડ ઓરે મોરિયા જગ્યા પર અમે બધાને ફોટો દેખાડીને બધાને પૂછ્યો છોકરો કોણ છે એમ કરીને, પણ અમારે ત્યાં કોઈને કંઈ પૂછ્યું જ નથી. અને અમે હવે ફરિયાદ કરવા આવ્યા ડીઆઈ એસપી ઓફિસ પર. અમે પ્રાણપત્ર પ્રાણ કચેરી રજૂઆત કરવા અમે આવ્યા, અમને ન્યાય મળવું જોઈએ.
ગતરોજ બિલીમોરા રેલવે ટ્રેક ઉપર બે છોકરાઓનું અડફટે ટ્રેનના અડફટે આવી અકસ્માત થયો હતો અને મૃત્યુ થયું હતું. બા બે વાગે એટલે પોલીસે એમની બોડીને ત્યાંથી ઉઠાવી હતી, પરંતુ ચાર જ કલાકમાં એટલે કે છ વાગ્યે એટલે એમણે બોડીને ડિસ્પોઝ કરી દીધી હતી. કોઈ પણ પ્રેસ not કે કોઈ પણ જાહેરાત નહીં, એમના ફેમિલીને કોઈ જાણ નહીં અને બોડીને ડિસ્પોઝ કરી દેવામાં આવી હતી. ત્યારે કોઈ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં આવી નથી. સિટી પોલીસની ગંભીર ભૂલ છે. અમે આજે ડીવાયએસપી સાહેબને અને પ્રાંત સાહેબને એમની રજૂઆત કરી છે કે હવે આ ગંભીર ભૂલ, એક ફેમિલી પોતાના દીકરાનું મોં પણ જોઈ શક્યું નથી અને જ્યારે રેલવે યાર્ડમાં આ ફેમિલી રહી છે, એમનો દીકરો ગયો તો બીજા દીકરાઓનું પણ આવું આવી કેટલીય બોડીઓનું ડિસ્પોઝ કરી દેવામાં આવતું હોય કે કાયદોની વ્યવસ્થા જાળવવામાં ના આવતી હોય, ત્યારે આજે અમે ડીવાયએસપી સાહેબને રજૂઆત કરી છે અને આ બાબતે પરિવારને ન્યાય મળે એવી માંગ પણ કરી છે.
Bureau report, N T C News, Navsari.